ગાયો ઉપર કે ભેંસો ઉપર ક્યારેક મચ્છર અને વધારે મસોરો થઈ જતી હોય એ વિશેની આજે એકદમ ઘરેણું વસ્તુ લઈને આવ્યો છું અને એકદમ દેશી ટ્રીક છે, કારણ કે તમે એક જ વખત ગાય કે ભેંસ ઉપર તમે એક દોણની માલિશ કરી દેશો એટલે સમજી લો કે પાંચથી છ દિવસ એના ઉપર મસોરું પણ નહીં બેસે અને મચ્છર પણ નહીં આવે. અને અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે એટલે મચ્છર અને મસોરોનો પ્રોબ્લેમ છે, એટલે પશુપાલન મિત્રો ખાસ તમારા માટે આ ઉપયોગકારક વીડિયો છે, એટલે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, કેમ કે અમે તમારા સુધી કોઈ પણ દેશી ટ્રીક કરતા હોય તો પહોંચાડવા માટે તૈયાર છીએ. એટલે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. અને ચાલો તમને દેખાડીશ કે અત્યારે પહેલી ટ્રીક કઈ છે અને પાછળની ટ્રીક શું છે એ વિશેની આજ બે અંદાજમાં તમને દેખાડવાનો છું. એકદમ ઘરેણું વસ્તુ છે, તમારે ક્યાંય પણ લેવા જવાની જરૂર નથી અને તમે ઘરના સામાનની અંદરથી તમે એવી વસ્તુ તૈયાર કરી શકો છો કે તમારી ગાય કે ભેંસ ઉપર મચ્છર બેથી ત્રણ દિવસ નહીં બેસે એવી માલિશ કરવાની છે. અને કોઈ પણ વસ્તુનો આની અંદર હાનિકારક નથી. તમે ગાભણ પશુ હોય કે અથવા ખાલી હોય, બંને ઉપર તમે ઉપયોગ કરી શકો છો. એટલે પશુપાલક મિત્રો ખાસ તો મિત્રો તમારે કપૂરની ગોટી લઈ લેવાની છે, કારણ કે એક પશુ માટે એક ગોટી નાખવાની છે, જે હવનમાં નાખવાની આવે છે એ એ લઈ લેવાની છે. અને સરસિયાનું તેલ આપણે એક પશુ માટે તૈયાર કરી રહ્યા છે કે અંદર કમ્પ્લીટ થઈ જવું જોઈએ. પછી અંદર એડ કરવાની રહેશે વસ્તુ હળદર. હળદર નાખી અને પશુપાલન મિત્રો ખાસ આને એકદમ છે ને મિક્સ કરી લેવાની છે. મિક્સ બરાબર મિક્સ થઈ જાય એટલે ગાયને, જે ગાયને વધારે મચ્છર બેસતા હોય કે મસોરો બેસતા હોય, મસોર કે મચ્છર બેસતા હોય એ તમારે માલિશ કરી દેવાનું છે. કારણ કે આ વસ્તુ એવી છે કે તમે ગાભણને પણ લગાવી શકો છો, તમે એક ગાભાથી લઈ અને માલિશ કરી શકો છો. અને પશુપાલક મિત્રો તમારે કરવાની પ્રોસેસ રહેશે તો જે વધારે મચ્છર હોય ત્યાં પણ માલિશ કરી દેવાની છે. આનાથી પાંચથી છ દિવસ મસોરું નહીં બેસતી, તમે જોઈ અને ટ્રાય મારી લેજો. અને પશુપાલક મિત્રો આ એક ગાયની પ્રોસેસ છે અને તમે ગમે તે ગાયને પણ માલિશ કરી શકો છો.
અથવા ગાભણ હોય કે ખાલી હોય, કોઈ પણને આની અંદર કોઈ પણ કેમિકલ વગરની વસ્તુ છે, એટલે બરાબરથી તમારે માલિશ કરવાની રહેશે. જે વધારે મચ્છર બેસતા હોય કે અથવા મસોરો વધારે હોય તો એમાં આ વસ્તુ એકદમ કારગર છે, કામ કરશે. આ રીતનું હાથથી કરી દો કે અથવા કાબુ રાખીને કરી દો, કોઈ પણ વસ્તુથી તમે કરી શકો છો. એટલે મિત્રો, અમારો વીડિયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જરૂર બતાવજો. અને બીજી વસ્તુ તમને દેખાડવાનો છું કે આપણે એ તમને એ વસ્તુ બીજી એવી છે કે પશુપાલક મિત્રો, બીજો પ્રયોગ એ ટાઈપનો છે કે આપણે સમજી લો કે એક તગારાની અંદર દેશી ફોર્મ્યુલા છે, કારણ કે તમે ધુમાડો કરી શકો છો. ધુમાડાની અંદર તમે એની અંદર ખારો લીમડો નાખી અને ગમે તે બાજુ જે પવન હોય એ બાજુથી તમે કરી શકો છો, કારણ કે એનાથી મચ્છર અને ભાગી જાય ભાગી જાય, કારણ કે એનાથી એકદમ મચ્છરને બહુ બનાવી જતી હોય જે ધુમાડાની અંદર. અને બીજી વસ્તુ મચ્છરો પણ ભાગી જાય. તો અમારો વીડિયો કેવો લાગ્યો મિત્રો, એક લાઈક કરવાનું ન ભૂલતા. જય હિન્દ, જય જવાન.